વડોદરા ભરૂચ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ કરજણ પાસે ભરથાના ટોલ પ્લાઝા જી જે સિક્સ કરજણના લોકોને ટોલ મુક્તિ સર્વિસ રોડ સહિતની માંગણીઓને લઈને આત્મવિલોપનનો મામલો સાત દિવસ અગાઉ કરજણ કોંગ્રેસ પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલ સહિત કરજણ શહેર ગામડાઓના એકવીસ લોકોએ કરજણ નાયબ કલેક્ટરને એકવીસ લોકોએ ભરથાના ટોલનાકા પાસે આત્મવિલોપન કરવા લેખિત મૌખિકમાં કરી હતી જાણ કરજણ પોલીસે કોંગ્રેસ કરજણ પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલ સહિત પાંચની અટકાયત કરી નેશનલ હાઈવે અડતાલીસ થઈ વરથાના ટોલ પ્લાઝા થઈ આત્મવિલોપન કરવાના હતા પિન્ટુ પટેલ જી જે સિક્સ ગાડીઓને ટોલમાંથી મુક્તિ નહીં આપવામાં આવે તો આત્મવિલોપન કરવામાં આવ્યું હતું સાત દિવસનું અલ્ટિમેટમ કરજણ પોલીસે પિન્ટુ પટેલ સહિત પાંચની અટકાયત કરી કરજણ પોલીસ સ્ટેશન બેસાડ્યા સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે આજે વીસ એપ્રિલના રોજ ટોલ મુક્તિ અમે જે અભિયાન છે એના ભાગરૂપે અમે જ્યારે આજે જઈ રહ્યા હતા ત્યારે આજે ઘરેથી અમને ડિટેન કરવામાં આવ્યા છે નેશનલ હાઇવે ઓથોરિટીએ પોલીસ તંત્રને આગળ લાવીને જે અમને ડિટેન કરવામાં જે ડિટેન કર્યા છે એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ આ દમન નીતિ ક્યારે અમે ચલાવી નહીં લઈએ અને સ્થાનિકો પણ ચલાવી નહીં લે ટોલ મુક્તિનું અભિયાન છે એ ચાલુ રહેશે અને ટોલ મુક્તિ અમે કરાવીને રહીશું એના માટે અમારે હજુ આનાથી કાયદાકીય લડત લડવાની આવે તો પણ અમે લડવા રેડી છે ને સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે અમે લડી રહ્યા છે ત્યારે આ જે દમન નીતિનું અમે જે સખત શબ્દોમાં વખોડીએ છીએ આ દમન નીતિ પહેલાં હિટલર શાહી રાજની અંદર ચાલી રહ્યું હતું આ જે ઘરેથી ઉપાડવાની જે સ્થિતિ છે એ ક્યારેય અમે નહીં ચલવી લઈએ અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જ્યારે તેરસો કરોડના કોસ્ટ પ્રોજેક્ટની સામે પિસ્તાલીસો કરોડ પણ ઉઘરાવી લીધા છે છતાં પણ આ ચોકીઓ ચાલુ રાખવામાં આવી છે અને ચોરો ચોરી કરવાનું ચાલુ રાખે છે એટલે અમે આ ટોલ નાખું કોઈપણ હિસાબે સ્થાનિકો માટે ફ્રી કરાવીને જ રહીશું